મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે. ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે જે પણ જવાબદાર લોકો હોય, કમિશનર હોય કે પછી મંત્રી હોય, આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે. એજન્સીને કામ મળે ત્યાં સુધી સેટિંગ હોય છે.
Manrega કૌભાંડ બાબતે આજે જ્યારે મનસુખભાઈ વસાવા એમણે પોતે પોતાની સરકારમાં ગાંધીનગરથી લઈને ગ્રામ્ય કક્ષા સુધી કેટલું મોટું કૌભાંડ થાય છે એ ઉજાગર કર્યું છે, ત્યારે એમને અભિનંદન આપું છું. હમણાં જે તપાસ ચાલી રહી છે એમાં મોટા ગજાના મંત્રીઓ, સાંસદો, ધારાસભ્ય, એમના સંગઠનના માણસોના નામો પણ બહાર આવે એવા છે અને મનસુખભાઈ પર માહિતી છે. ત્યારે જ્યારે પણ કોઈ વ્યક્તિ નાનો ગુનો કરે છે ત્યારે દાદાનું બુલડોઝર ત્યાં પહોંચી જાય છે. ગૃહમંત્રી શેખીઓ મારે છે કે કોઈને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે.
Manrega કૌભાંડ મામલે ભાજપના સાંસદે જાણે કે કૌભાંડની પોલ ખોલી નાખી હોય તેવું સ્ફોટક નિવેદન આપ્યું અને હવે ચૈતર વસાવા પણ મેદાને આવ્યા છે અને આક્ષેપ કર્યો છે કે ભાજપના મંત્રી, સાંસદ, ધારાસભ્ય અને અધિકારીઓ હપ્તાખોરીમાં સામેલ છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Manrega કૌભાંડ મામલે વિપક્ષો આક્ષેપ કરતા હોય છે, પરંતુ હવે તો ભાજપના જ સાંસદ આક્ષેપ કરી રહ્યા છે. Manrega કૌભાંડ મામલે મનસુખ વસાવાએ સ્ફોટક નિવેદન આપ્યું અને તેમણે કહ્યું કે કામ કરનારી એજન્સી દ્વારા વિવિધ પક્ષોના નેતાઓને રૂપિયા આપવામાં આવ્યા હતા, જેમાં વિપક્ષના નેતાઓનો પણ સમાવેશ થાય છે. કૌભાંડ આચરનારી એજન્સીના કેટલાક માણસો તેમને મળવા આવ્યા હતા. તેમણે આ માણસોને રાજપીપળા ગેસ્ટ હાઉસમાં બોલાવીને મિટિંગ કરી હતી અને આ મિટિંગ દરમિયાન એજન્સીના માણસોએ તેમને એક યાદી બતાવી હતી, જેમાં કૌભાંડના ભાગરૂપે દરેક પક્ષના નેતાઓને રૂપિયા જે ચૂકવવામાં આવ્યા હતા તેનો ઉલ્લેખ હતો. જોકે મનસુખ વસાવાના નિવેદન બાદ હવે ચૈતર વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે અને કહ્યું છે કે આખરે ભાજપના સાંસદ મનસુખ વસાવાએ Manrega કૌભાંડની વાત સ્વીકારી અને તેમની પાસે કૌભાંડના પુરાવા છે તે જાહેર કરે.
Manrega કૌભાંડ બાબતે આજે જ્યારે મનસુખભાઈ વસાવા એમણે પોતે પોતાની સરકારમાં ગાંધીનગરથી લઈને ગ્રામ્ય કક્ષા સુધી કેટલું મોટું કૌભાંડ થાય છે એ ઉજાગર કર્યું છે, ત્યારે એમને અભિનંદન આપું છું. આ એ જ મનસુખભાઈ વસાવા છે જ્યારે એક મહિના પહેલા આ Manrega કૌભાંડનું જ્યારે મેં પ્રેસ વાર્તા કરી હતી ત્યારે આ એજન્સીઓને બચાવ કરતા હતા અને આવું કોઈ કૌભાંડ અહીંયા થયું નથી એવી પોતાની વાત મૂકતા હતા. ત્યારે મનસુખભાઈ વસાવાએ કીધું કે Manrega કૌભાંડમાં જે પણ એજન્સીઓ છે એમને હું સારી રીતે ઓળખું છું, એમને હમણાં પણ સર્કિટ હાઉસમાં બોલાવી મેં મુલાકાત લીધી છે અને ગાંધીનગરના મંત્રીઓ, એમના સાંસદો, એમના ધારાસભ્ય, એમના સચિવો, એમના નિયામક, ડીડીઓ, ટીડીઓ સુધીના કેટલા લોકોને કેટલા હપ્તા એમણે આપ્યા છે એની પણ સંપૂર્ણ માહિતી એમની પાસે છે એવી એમણે કબૂલાત કરી છે. ત્યારે મનસુખભાઈ વસાવા પર પહેલેથી જ આ માહિતી હતી અને આજે પણ છે. ત્યારે એમને વિનંતી છે કે આ તમામ પ્રકારની માહિતી જગજાહેર કરે. કોઈ પણ જિલ્લામાં જે પણ કૌભાંડો થયા છે એ કૌભાંડો એ એજન્સીઓને જ્યારે બે હજાર સત્તર સુધી પંચાયતો પોતાની રીતે કામ કરતા હતા, ત્યારબાદ બચુભાઈ ખાબડ મંત્રી બન્યા અને એમના સાંસદોને સાથે રાખીને આ વિસ્તારમાં મટીરિયલ પૂરું પાડવાના નામે એ ચાહે જલારામ એન્ટરપ્રાઇઝ હોય, મુરલીધરન એન્ટરપ્રાઇઝ હોય, રાજ કન્સ્ટ્રક્શન હોય કે સવર્ણ કન્સ્ટ્રક્શન હોય, તમામ એજન્સીઓ લાવીને મટીરિયલ પૂરું પાડવાના નામે ટેન્ડરો આપવામાં આવ્યા. આ એજન્સીઓએ એક પણ કોરીમાંથી કપચી, લીજોમાંથી રેતી કે કોઈ દુકાનમાંથી સળિયા સિમેન્ટ લીધા વગર કે કોઈ જગ્યાએ એ મટીરિયલ પૂરું પાડ્યા વગર બોગસ રોયલ્ટી જીએસટી વાળા બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં પોતાના ખાતામાં જમા કર્યા અને એ નાણાં કેટલાય નેતાઓને, કેટલાય અધિકારીઓને એમણે વ્યવહાર કર્યો ને આ કૌભાંડ છેલ્લા પાંચ વર્ષ સુધી ચાલ્યું. તો આ એજન્સીના ખાતામાં પચીસો કરોડ રૂપિયા જમા થયા છે. એની સઘન તપાસ થાય એવી અમારી માગણી છે. સાથે સાથે આ એજન્સીએ જે પણ કૌભાંડો કર્યા છે એમાં આઉટસોર્સિંગ કર્મચારીઓને એમાં આરોપી બનાવવામાં આવે છે. કેટલીક જગ્યાએ પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે. ત્યારે આ એજન્સીએ મટીરિયલ પૂરું પાડવાનું હતું, નથું પૂરું પાડીને કૌભાંડ કરેલું છે. એટલે આમાં જે પણ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, જેમ કે નિયામક હોય, ડીડીઓ હોય, ટીડીઓ હોય, એના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર હોય, એમના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આમાં મટીરિયલ પૂરું પાડવામાં પંચાયત કે સરપંચ ક્યાંય જવાબદાર હોતા નથી. એટલે જે પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે બિલકુલ પાયાવિહોણી છે. સાથે સાથે હમણાં જે તપાસ ચાલી રહી છે એમાં મોટા ગજાના મંત્રીઓ, સાંસદો, ધારાસભ્ય, એમના સંગઠનના માણસોના નામો પણ બહાર આવે એવા છે અને મનસુખભાઈ પર માહિતી છે. ત્યારે આમાં મને લાગે છે આવનારા દિવસોમાં હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને સાથે રાખીને તપાસ કરવામાં આવે એવી અમારી માગણી છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ નાનો ગુનો કરે છે ત્યારે દાદાનું બુલડોઝર ત્યાં પહોંચી જાય છે. ગૃહમંત્રી શેખીઓ મારે છે કે કોઈને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારે મારે વિનંતી છે કે તમારો જીરો ભ્રષ્ટાચારની જે નીતિ છે એને સાબિત કરવા માટે, દાદાના બુલડોઝરનો પાવર સાબિત કરવા માટે ખૂબ સારો અવસર તમારી પાસે છે. આમાં તમે ઝીણવટથી, નિષ્પક્ષથી તપાસ કરાવો. જે પણ લોકો જવાબદાર હોય, તમારા સરકારના હોય, ચાહે વિપક્ષના હોય, ચાહે સંગઠનના હોય, ચાહે ગમે તે મોટા અધિકારીઓ, એના પર કાર્યવાહી કરી બતાવો.
એવી અમારી માંગણી છે.
ચૈતર વસાવાએ કહ્યું કે manrega કૌભાંડ અંગે આજે ભાજપના નેતા મનસુખ વસાવાએ પોતાની સરકારમાં ગાંધીનગરથી લઈને ગ્રામ કક્ષાએ કેટલું મોટું કૌભાંડ થાય છે તે ખુલ્લું પાડ્યું છે. આ બાબતે હું મનસુખ વસાવાને અભિનંદન આપું છું અને અગાઉ જ્યારે મેં આ કૌભાંડ ખુલ્લું પાડ્યું હતું ત્યારે મનસુખ વસાવા એજન્સીઓનો બચાવ કરતા હતા, પરંતુ હવે મનસુખ વસાવાએ જણાવ્યું છે કે manrega કૌભાંડમાં સામેલ બધી એજન્સીઓ તેમને સારી રીતે ઓળખે છે. તેઓએ સર્કિટ હાઉસમાં આ લોકો સાથે મુલાકાત પણ કરી હતી અને તેમને ગાંધીનગરના મંત્રીઓથી લઈને સાંસદ, ધારાસભ્ય, સચિવો, નિયામક, ટીડીઓ, ડીડીઓ સુધી કેટલા હપ્તા આપ્યા છે તેની સંપૂર્ણ જાણકારી છે. તો મનસુખ વસાવાને પહેલેથી આ તમામ માહિતી હતી અને હવે તેઓ ખાતરી આપી રહ્યા છે. તો મારી તેમને વિનંતી છે કે આ સમગ્ર માહિતી છે તે જનતા સમક્ષ જગ જાહેર કરવામાં આવે. જોઈએ હવે સાંસદ મનસુખ વસાવા પાસે કૌભાંડની માહિતી છે તે ક્યારે જગ જાહેર કરે છે. આ સ્ટોરી અંગે આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.